સુરતના ડિંડોલી વિસ્તારમાં ગત ત્રણ જાન્યુઆરીના રોજ બેફામ દોડતા ટ્રક ચાલકે એક ચાર વર્ષીય બાળકીને અડફેટે લીધું હતું. બાળકને એટલી ખતરનાક ટક્કર મારી હતી કે તેનો એક હાથ છૂટો પડી ગયો હતો. ત્યારબાદ બાળકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, જે તાત્કાલિક તેને ઓપરેશન થિયેટરમાં લઈ જઈ સર્જરી કરવામાં આવી હતી. આ સર્જરી પાંચ કલાકમાં કરવામાં આવી હતી. બાળકના હાથને જોડી દીધા બાદ હવે લોહીનું ભ્રમણ રેગ્યુલર થતાં હાથ ફરી જોડવાની સર્જરી સફળ થઈ છે. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના પ્રકાશ જ્ઞાન ડિંડોલી વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક ચાર વર્ષીય દીકરો ગૌરવ અને છ વર્ષીય દીકરી છે. પ્રકાશ સંચા મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકનો એક દીકરો ગૌરવ રોજ નજીકમાં જ આવેલા મહાદેવના મંદિરે દર્શન કરવા જાય છે. ગત ત્રણ જાન્યુઆરીના રોજ ગૌરવ ડિંડોલી વિસ્તારમાં શ્રીજી સોસાયટી પાસે આવેલા મંદિરે દર્શન કરવા ગયો હતો. દર્શન કરીને ગૌરવ પરત ફરી રહ્યો હતો, તે દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા આઈસર ટ્રક ચાલકે ગૌરવને અડફેટે લીધો હતો. માથા, હાથ અને પગના પર ગંભીર ઈજા થઈ હતી. ટ્રકની અડફેટે આવેલા ગૌરવનો ડાબો હાથ જ કપાઈ ગયો હતો, જ્યારે શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો સહિત પરિવાર દોડી આવ્યો હતો. ગૌરવને ગંભીર હાલતમાં એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ગૌરવને માથા, હાથ અને પગ પર ઈજા થઈ હતી. ત્યારબાદ સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યું હતું, જ્યાં પાંચ કલાક સર્જરી કરીને હાથને ફરી જોડી દેવામાં આવ્યો હતો. જેમણે વધુમાં જણાવ્યું હતું, સમયગાળામાં વધુ ત્રણ મલ્ટિપલ ઓપરેશન કર્યા બાદ બાળકનો હાથ કામ કરતો થઈ શકે છે. ઓપરેશન પછી ઓબ્ઝર્વેશન અને ફિઝિયોથેરાપી ખૂબ જ જરૂરી છે. છેલ્લા બે મહિનામાં સુરત સિવિલ હોસ્પિટલમાં આવું પ્રત્યારોપણનું બીજું ઓપરેશન છે. આ સમગ્ર સર્જરીમાં પ્લાસ્ટિક સર્જન તરીકે ઋષિન ઠાકોર, વિરલ પટેલ, ડોક્ટર નિલેશ કાછડિયા, ઓર્થો સર્જન તરીકે અમન ખન્ના અને એનેસ્થિયાની ટીમનો સિંહ ફાળો રહ્યો છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
જી સર, કઈ રીતનું ઓપરેશન હતું કાલે ને કયા બાળકનો હાથ જે છે એ કઈ રીતે રિકવર થયું?
નમસ્કાર, આ ઘટના ત્રણ તારીખની છે. ત્રણ તારીખે અમારે પાસે સવારે એક કેસ એવું આવેલો કે ચાર વર્ષનો બાળક લઈને આવેલો, એનો હાથ અલગ થઈ ગયો. એ ટ્રકના અડફેટે આવતા એનો હાથ અલગ થઈ ગયો હતો, ડાબો હાથ અલગ થઈ ગયો હતો. જે પછી જે રીતે અમને ખબર પડી એ રીતે જ અમે પ્લાસ્ટિક સર્જરીના ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સ અને સાથે ઓર્થોપેડિક્સના ડૉક્ટર્સ અને સાથે એનેસ્થેસિયા ટીમની ડૉક્ટર અને પછી પીડિયાટ્રિક્સના ડૉક્ટર, આ બધું આના કન્ટ્રીબ્યુશનથી આ ઓપરેશન થયેલું છે. આ ઓપરેશન ઓલમોસ્ટ પાંચ કલાક ચાલ્યું. પાંચ કલાક પછી ઓપરેશન સક્સેસફુલ થયું અને આજની ડેટમાં આ હાથમાં સર્ક્યુલેશન એસ્ટેબ્લિશ થઈ ગયું છે, એટલે હાથ એક્સેપ્ટ થઈ ગયું છે.
સાહેબ, કઈ રીતનું આખી જે પ્રક્રિયા હતી એમાં બાળકનો જે હાથ છે કઈ રીતનું મુવમેન્ટ છે?
અત્યારે તો મુવમેન્ટ ગ્રેજ્યુઅલી ખબર પડશે કે અત્યારે ફક્ત એટલું કહી શકાય કે આમાં સર્ક્યુલેશન ચાલુ થઈ ગયું છે અને ગ્રેજ્યુઅલી મુવમેન્ટ તો એ તો વાર લાગશે, કેમ કે જો નર્વ છે એના રિકવરી માટે ઓલમોસ્ટ છ મહિના સુધી લાગી જાય છે.